આજે આપણે કીર્તિબેન વાઘેલા કે જે ગાંધીનગરમાં રહે છે અને એમનું ઓપરેશન કરેલું છે L four five L five S one, જેમાં સ્લીપ ડિસ્ક હતી, અને તેમનો અભિપ્રાય શું છે તે બાબતે ચર્ચા કરીશું. તમે ક્યારે બતાવવા આવ્યા હતા મને?
અ, અઠવાડિયા પહેલા આવ્યા હતા.
અઠવાડિયા પહેલા. શું તકલીફ થતી હતી તમને?
આ પગ જમણો આખો દુખતો હતો, ચલાતું નહોતું અને ચાલીએ એટલે અહીંયા આગળ બધે ભારે થઈ જાય આખો પગ, પછી ઘૂંટણે આવે, ઘૂંટણથી આખા પગમાં આવતું હતું.
હા,
ઘણું કમર.
કમરમાં કમરમાં દુખાવો હતો તમને ઓપરેશન પહેલા? આપણે જોઈ લઈએ કેવું હતું.
હા, ઓપરેશન પહેલા એ ચાલુ ને એટલે પછી ડાબી સાઈડે કમરમાં થોડુંક દુખતું.
આ હમ ઓકે,
પછી ઓપરેશન પહેલા ત્રણ ચાર દિવસ પહેલા મને આમ સૂઈ જાઉં ને તો બી કમર દુખતી હતી, પગ બી દુખતો હતો.
હા, બરાબર. અને કેટલા મહિના પહેલાથી આ બધું ચાલુ થયું હતું?
ઉમ, છ ચાર પાંચ છ મહિના પહેલા.
પાંચ છ મહિના પહેલા.
હમ.
પાંચ છ મહિના પહેલા. પછી દવાને એ બધું ટ્રાય કર્યું તમે?
હા, બધું ટ્રાય કર્યું, દવાથી બી કોઈ ફેર નતો પડ્યો.
ઓકે. ઓપરેશનથી બીક લાગતી હતી?
ના, નથી લાગતી, કારણ કે વીડિયો
નથી લાગતી? વેરી ગુડ. તમે સારા તમે સારા દર્દી છો કે જેમને બીક નથી લાગતી મણકાના ઓપરેશનથી.
<laughs> ના, તમારા વીડિયો બધા જોયા હતા ને એટલે મને એમ હતું, વિશ્વાસ હતો કે આ સારું છે, સારું રહેશે.
ઓકે, સારું રહેશે.
હા
ઓકે, ચલો. ઓપરેશન કર્યું પછી તમને કેવું રહ્યું? એ જ દિવસે આપણે પડખા ફર્યા ને એ બધું કર્યું?
હા હા, બેઠા થયા.
તમે બેઠા થયા પછી?
સા-
ઓપરેશન પછી તમે ચાલ્યા ક્યારે?
બીજા દિવસે ચાલે.
Within twenty four hours કમ્ફર્ટેબલી ચાલ્યા?
હા, કમ્ફર્ટેબલ, હા, છૂટી.
કોઈ જ દુખાવો છે ઓપરેશન પહેલાંની? કોઈ જ તકલીફો છે અત્યારે?
ના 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 ના, નથી.
કોઈ જ નહીં. સીડી ચડ્યા?
સીડી બી ચડી. હા, બધું કમ્ફર્ટેબલ, સારું.
બધું કમ્ફર્ટેબલ છે? સારું રહ્યું? હવે બીક લાગે કોઈ દિવસ?
ના,
કંઈ નહીં ને? જેટલું ચાલો એટલું ચલાશે?
ચલાશે, હા.
ચલો, very good good, thank you.
<laughs>